નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ બાવીસ અગિયાર બે હજાર ચોવીસને વાર શુક્રવાર. આજે આપણે તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના ભાવ જોવાના છીએ, પણ તે પહેલાં RV ખેડૂત મિત્ર ચેનલ પર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને તમામ માર્કેટિંગ યાર્ડના તાજા બજાર ભાવ મળતા રહે. આજના તાજા બજાર ભાવ: રાજકોટ તેરસો ચાલીસથી પંદરસો ને એકતાલીસ, હળવદ તેરસો પચાસથી પંદરસો ને પચાસ રૂપિયા, વાંકાનેર તેરસોથી પંદરસો રૂપિયા, મોરબી તેરસો એકથી પંદરસો ને તેત્રીસ રૂપિયા, બોટાદ તેરસો પચાસથી પંદરસો ને પચાસ રૂપિયા, અમરેલી એક હજાર પચાસથી પંદરસો ને સિત્તેર રૂપિયા, ગોંડલ બારસો ત્રીસથી પંદરસો ને સાઠ રૂપિયા, તળાજા તેરસો વીસથી પંદરસો ને દસ રૂપિયા, જુનાગઢ અગિયારસો વીસથી પંદરસો ને વીસ રૂપિયા, જસદણ તેરસો અઠ્યાવીસથી પંદરસો ને ત્રીસ રૂપિયા, કાલાવાડ તેરસોથી પંદરસો ને ચાલીસ રૂપિયા, બાબરા ચૌદસોથી પંદરસો ને ચાલીસ રૂપિયા, જામનગર બારસોથી પંદરસો ને પચાસ રૂપિયા, જેતપુર એક હજાર સિત્તેરથી પંદરસો ને વીસ રૂપિયા, ભાવનગર બારસો સિત્તેરથી ચૌદસો ને પંચાણું રૂપિયા, વિસનગર અગિયારસોથી પંદરસો ને છવ્વીસ રૂપિયા, મોડાસા બારસો ચાલીસથી પંદરસો ને સાઠ રૂપિયા, મહુવા નવસો એંશીથી ચૌદસો ને ચુમ્મોતેર રૂપિયા, વિજાપુર તેરસો એંશીથી પંદરસો ને પચાસ રૂપિયા, ધ્રોલ બારસો ચોપનથી પંદરસો ને સાઠ રૂપિયા.